નમસ્કાર દર્શક મિત્રો, હું ન્યૂઝ ઓફ કચ્છમાં નવીન મહેતા આપનું સ્વાગત કરું છું. આજે 22 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. ભુજ નગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત નાળા સફાઈ, ગટર સફાઈ વગેરે કામો શરૂ કર્યા છે. ચીફ ઓફિસરના ચાર્જમાં રહેલા અનિલ યાદવ સાહેબે આ અંગે વિશેષ વિગતો આપી.
પ્રી મોન્સૂન કામગીરી ભુજ પાલિકા દ્વારા ચાલી રહી છે. ભુજ શહેરને વરસાદી સિઝન દરમિયાન બે પ્રકારની સમસ્યાઓ ઊભી થાય છે. ગટરની લાઈનો બેસી જવી, ગટરના પાણી રોડ ઉપર ઉભરાવા તથા વરસાદી પાણીનો યોગ્ય રીતે નિકાલ ન થવો અને વરસાદ દરમિયાન જળભરાવ, પાણી ભરાવાની સમસ્યા રહે છે. હાલે પ્રાંત ઓફિસર, એડિશનલ કલેક્ટર અને ભુજ પાલિકાના ચીફ ઓફિસરનો જેમની પાસે હવાલો છે તેવા અનિલ જાદવે વિગતો આપતા જણાવ્યું કે,
આ વખતે પ્રી મોન્સૂન કામગીરીમાં આપણે બેઝિક ત્રણ વસ્તુઓ ધ્યાન રાખીએ છીએ. પહેલી કે જે સરફેસ એરિયા વોટર્સ હોય છે એ કાં તો નાળા થ્રુ જાય છે અથવા તો જ્યાં દબાણ હોય ત્યાં પાણી ભરાય છે. તો અત્યારે આપણે જે નાળા સફાઈ છે એના માટેનું ટેન્ડર થઈ ગયું છે અને એનું એકવાર ટેન્ડર થયા પછી હવે રીટેન્ડર કર્યું છે. એ ટેન્ડર મંજૂર થશે એના પછી એ કામગીરી ચાલુ કરશું અને બિફોર પ્રી મોન્સૂન આપણે નાળા સફાઈ થાય છે. બીજું, જ્યાં પાણી ભરાય છે ત્યાં આપણે પહેલો આપણો હેતુ એ છે કે મેક્સિમમ કોઈ દબાણ ન થાય અને પાણી નીકળી જાય એ જોવાનું છે. થર્ડ છે કે જ્યાં પાણી બહુ ભરાય છે ત્યાં અમે એક બોરવેલ, રિચાર્જ બોરવેલનું વિચારી રહ્યા છે કે જેથી પાણી વધારે ભરાય અને ક્યાંય જઈ ન શકે એવી હાલત હોય તો આપણે એને ગ્રાઉન્ડ વોટર તરીકે ઉપયોગ નીચે રિચાર્જ બોરવેલમાં મોકલી શકીએ. ગટરનો પ્રશ્ન છે તો મેન ગટર લાઇન માટે આપણે ટેન્ડર કરેલું છે. એકવાર ટેન્ડર હવે રીટેન્ડર સ્ટેજમાં છે. એ થશે એટલે મેન કેનાલ એજન્સી સાફ કરશે અને બાકીની જે આપણી ઇન્ટરનલ ગટર લાઇન છે એ આપણા નગરપાલિકા સ્ટાફ દ્વારા 1.5થી 2 મહિનાની અંદર પ્રી મોન્સૂન પહેલા સાફ કરી દેવામાં આવશે.
સર, ઇન્ટરનલ જે વેલ કરવાના છો, જેમાં વોટરનું કલેક્શન થાય, એ કોઈ પોઈન્ટ તમે નક્કી કર્યા?
અત્યારે આપણે સર્વે કરાયો છે. 10થી 12 જગ્યા એવી છે કે જ્યાં પાણી ભરાય છે અને ક્યાંય નીકળવાની જગ્યા નથી હોતી. અત્યારે આપણે જે રિચાર્જ બોરવેલ સાથે સંકળાયેલી એનજીઓ એમની સાથે ચર્ચા વિચારણા કરી રહ્યા છીએ કે નગરપાલિકા પર આર્થિક ભારણ ન થાય એ રીતે આપણે જો આ રિચાર્જ બોરવેલ કરવામાં સફળ થઈશું તો વોટર લોગિંગની સમસ્યા ઓછામાં ઓછી થઈ શકે. સૌથી મોટું રેલવે સ્ટેશન વિસ્તારના જે આપણું છેડાની ગટર લાઇન છે એમાં સૌથી વધુ પ્રોબ્લેમ હોય છે. તો આપણે હમણાં જ 3 મહિના, ત્રણેક મહિના પહેલાં એક લાઈન નવી નાખી છે. અત્યારે એક જે 900 ડાયાવાળી છે અને 1200 ડાયાની બનાવી રહ્યા છીએ, જેથી જે મૂળના ભાગે પાણીનો જે ફ્લો વધી જતો હતો ને એના લીધે બેક થતું હતું, એ આ વખતે નહીં થાય, જેનાથી આપણને ઘણો બધો પ્રશ્નો હલ કરવામાં મદદ મળશે.
ફાટક ક્રોસ કરવાની વાત હતી જે ગટર લાઈન માટે, અને બીજી એક પાણી લાઈન પણ ફાટક ક્રોસ કરવાની, એમાં હમણાં એવો વિવાદ થયો છે કે પાણીની લાઈન આપણે ક્રોસ નથી કરી શકતા સમયસર. એ આખી બાબત શું?
એમાં રેલવે વિભાગની મંજૂરી લેવાની હોય છે અને એ હવે અંતિમ ચરણમાં છે. એટલે છેલ્લી આપણું જનરલી આમાં બે સ્ટેપ હોય છે. પહેલાં પ્રાથમિક એની ફી ભર્યા પછી એ છેક દિલ્હી સુધી જાય, બોમ્બે સુધી જાય છે, ફરીથી પાછી આવે છે, ફરી પૈસા ભરવાના હોય છે અને ફરી જાય છે. તો અત્યારે આપણું બીજા સ્ટેપમાં પણ પૈસા ભરાઈ ગયા છે અને હોપફુલી 10 દિવસમાં કે 15 દિવસમાં આપણને મંજૂરી મળી જશે, તો એ પણ પ્રી મોન્સૂન આપણે એ ગટર લાઈન કાઢી શકશું.
અને પાણીની લાઈન પણ આપણે ક્રોસ કરવાની છે?
પાણીની લાઈનનો મને ધ્યાન નથી, હું જાણી લઉં, પણ ગટરનો અત્યારે આપણા માટે બેઝિક આપણે પ્રી મોન્સૂન માટે જે પ્રયાસો કરી રહ્યા છે એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ આ 5-6 વસ્તુઓ છે, જેના પર હવે પછીના 2 મહિના સતત કામ કરવાનું
છે. મેં જે નથી પૂછ્યું અને તમે જે કામ કર્યું છે પ્રી મોન્સૂનમાં એ શું છે તે જાણીએ.
બેઝિક મેં કહ્યું એમ કે આપણું જે સૌથી મોટો ફોકસ પ્રી મોન્સૂનમાં એ છે કે પાણી ભરાવું ન જોઈએ અને જો પાણી ભરાય તો પાણી વ્યવસ્થિત નિકાલ થઈ જવો જોઈએ, ગટર લાઈનો બેસવી ન જોઈએ, એના માટે એની નિયમિત સફાઈ થાય. અત્યારે એકવાર કરી રહ્યા છીએ, બીજી વાર એકવાર ના વરસાદ પડશે એના પછી ફરીથી એકવાર કરીશું, જેથી ઓછામાં ઓછી ગટર લાઈનો બેસશે તો આપણને મોન્સૂનમાં પ્રશ્ન નહીં નડે.
એ રીતે આવનારા વરસાદી સિઝન દરમિયાન ભુજના નગરજનોને કદાચ સમસ્યાઓનો સામનો કરવો નહીં પડે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.